ભુજમાં અનેક સ્થળે વીજ વિક્ષેપ સર્જાતા રહીશોએ વીજ કચેરી પહોંચી ઉગ્ર રજૂઆત કરી. તંત્રએ રાત્રિએ જ સમારકામ હાથ ધર્યું. જિલ્લા મથક ભુજ શહેરમાં 3 દિવસ પૂર્વ પડેલા સામાન્ય વરસાદ બાદ સિટી 1 અને સિટી 2માં અનેક સ્થળે વીજ વિક્ષેપની સમસ્યાઓ સર્જવા પામી રહી છે. ખાસ કરીને હાલ વરસાદી વાતાવરણના પગલે સખત ઉકળાટભર્યા માહોલમાં લોકોને અકળાવી રહ્યો છે, ત્યારે દિવસ દરમિયાન કલાકો સુધી વીજ પ્રવાહ બંધ રહેતા અને લો વોલ્ટેજની સમસ્યાથી ત્રસ્ત લોકોએ રાત્રિએ પણ વીજ પુરવઠો બંધ રહેતા મધ્યરાત્રિએ વીજ કચેરીએ ધસી ગયા હતા. રોષ ભરાયેલા લોકોએ કચેરીની અંદર તોડફોડનો પ્રયાસ કર્યો હતો. જો કે વીજ અધિકારીએ તોડફોડ થઈ હોવાનો ઇનકાર કર્યો હતો અને લોકોની ફરિયાદોનું રાત્રે જ સમાધાન લાવી દીધું હોવાનું જણાવ્યું હતું. દરમિયાન સમસ્યા અંગે ભુજ પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર ઠક્કર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામીનગર તરફના ફીડરમાં બીએસએનએલ વિભાગની સમારકામ કામગીરીના કારણે મેઇન કેબલ કટ થતાં વીજ પુરવઠો ખોરવાયો હતો. આ વિશે કાર્યપાલ એન્જિનિયર જે.એમ. પ્રજાપતિ સાથે કચેરીએ પહોંચી લોકોની રજૂઆત સાંભળી હતી અને તાકીદના ધોરણે રાત્રે જ સમારકામ હાથ ધરી પુરવઠો રાબેતા મુજબ શરૂ કરાયો હતો. કચેરીમાં તોડફોડની વાતનો તેમણે ઇનકાર કર્યો હતો.
મારું નામ જેમ કાપડિયા છે. હાલમાં હું કાર્યપાલક ઇજનેર ભુજ ડિવિઝનમાં ફરજ બજાવું છું. 2 દિવસથી વરસાદના કારણે વીજ ફોલ્ટને વીજ વિક્ષેપની ફરિયાદો ઘણો વધારો થયો છે અત્યારે સિટીમાં, ને એ માટે અમારો ટીમ કન્ટિન્યુઅસ એમાં કાર્યરત છે ને જેટલી જલ્દી શક્ય હોય અમે એના વીજ વિક્ષેપનું નિવારણ કરીએ છીએ. પણ અત્યારે ફરિયાદોની સંખ્યા ઘણી બધી હોવાથી એના એટેન્ડ કરવામાં થોડોક સમય લાગી રહ્યો છે ને જેના કારણે ગ્રાહકોમાં અસંતોષ ઊભો થઈ રહ્યો છે. પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરીમાં આ વખતે એક હીટવેવના કારણે, પછી ઇલેક્શન હતું, પછી ઘણી બધી અલગ અલગ એક્ઝામ્સને એ બધું હતું, જેના કારણે પૂરતો સમય જેટલો અમારે મેન્ટેનન્સ માટે જોઈએ એ પ્રમાણે અમે ફીડરો બંધ નહોતા કરાવી શકતા. મેન્ટેનન્સ કામગીરી અમે જે રિક્વાયર્ડ હતી, ટ્રી કટિંગ, રીજમ્પરિંગ કે વાયર સ્ટ્રિંગિંગ કરવાના હોય, નમેલા પોલ, જે એવી કામગીરી કરેલી હતી. ભુજના કુલ 26 અર્બન ફીડર છે, એમાંથી 25 ફીડરમાં કામગીરી કરેલી હતી. પણ જે હંમેશા દર વખતે શું છે, પહેલો વરસાદ પડે ને, ભલે થોડોક પડે કે વધારે પડે, પણ ત્યારે અમારે વીજ વિક્ષેપની કમ્પ્લેનો ઘણી વધે છે, કારણ કે ઓવરહેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અમારું, એમાં પોર્સેલિનને પિન, ડીશ, ઇન્સ્યુલેટર એ બધી વસ્તુઓ જ્યારે વરસાદ પડે ત્યારે પંક્ચર થવાના ને એ બધા ઇસ્યુ હોય છે, એના કારણે ઘણી ફરિયાદો વધી જાય છે. ને હાલમાં જે હીટવેવના કારણે કન્ઝ્યુમર એપ્લાયન્સીસ જે એસી ને એ બધું લેવાની ઘણી વધી ગઈ છે ગ્રાહકોમાં, પણ એ બધો લોડ જે સિસ્ટમમાં વધે છે એ એકચ્યુઅલી રેગ્યુલર થતો નથી ને એના કારણે અમારા કન્ઝ્યુમરના લોડ મુજબના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા નથી થયેલા ને એના કારણે પણ વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન, લો વોલ્ટેજ એ બધી કમ્પ્લેનો પણ ઘણી વધી છે. હાલમાં તો અમારે પહેલી પ્રાયોરિટી પાવર સપ્લાય મેન્ટેન કરવા માટેની જ છે. એ પછી અમે લોડ રેગ્યુલર કરવા માટે કન્ઝ્યુમર અમે એક ગઈકાલે મિટિંગ પણ કરી હતી અને અલગ અલગ વિસ્તારમાં હવે કેમ્પ પણ કરવાના છીએ કે જે કન્ઝ્યુમરોએ પોતાના ઘરમાં નવા એપ્લાયન્સીસ ઇન્સ્ટોલ કર્યા હોય એ પોતાના લોડ મુજબનું રેગ્યુલર કરાય તો એ પ્રમાણે અમે કન્ઝ્યુમર એ જે તે એરિયામાં જેટલા કન્ઝ્યુમર એ મુજબનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે ઊભું કરી શકીએ. એ અમારા સ્ટાફને ને અમે ફોલ્ટ સેન્ટરમાં અમારા એન્જિનિયર્સ બધા કન્ટિન્યુઅસ એને ટેલિફોન પર પણ જવાબ આપતા જ હોય છે, પણ ઘણીવાર એવું થાય છે કે કોઈ પણ એરિયા બંધ થયો તો એ એરિયાના કન્ઝ્યુમર્સ કન્ટિન્યુઅસ ફોન કરતા હોય છે, એના કારણે વારંવાર ફોન બિઝી આવતા હોય ને એવું થાય છે, ત્યારે કન્ઝ્યુમરમાં એવું ઇમેજ ઊભી થાય છે કે ફોન રિસીવ નથી કરતા, પણ એકચ્યુઅલી અહીંયા સતત અમારા ફોન ચાલુ જ હોય છે. ગઈકાલ રાતે પણ અમારા ફોન ચાલુ જ હતા, અમારી વાત પણ ચાલુ હતી અને નો ડાઉટ લાઇટ જવાના કારણે ગ્રાહકો જે આવ્યા હતા એ ઉગ્ર થઈ ગયા હતા અને એ કારણે અમારે પોલીસ પણ બોલાવવી પડી હતી. પણ આ સમસ્યાઓનું કાલે અમે એ લોકોની જેટલી પણ સમસ્યા હતી એ લેખિતમાં લઈ લીધેલ છે ને એ આ સોલ્વ કરવા માટે અમે કાર્યવાહી હવે ચાલુ કરી દઈશું.